ના ના, એવો કંટાળો આવે છે, એવો કંટાળો આવે છે ને કે આત્મહત્યા કરી નાખું ને એવો મને કંટાળો આવી ગયો છે. ના ના, અરે ગોમમાં મચ્છર કરીને ટાઈમ કાઢીને ગોમમાં બેહવા જો ત્યો પણ જપ નહીં. બોલો, ગોમમાં બેહવા જો ઈકણે જપ નહીં. એક જાય ને બીજો આવે કે તમારા ભાઈને સમજાઈ દેજો કે ઝઘડા કરે છે ને, ગારો બોલે છે ને, ઓમ કરે છે ને, પાછો બીજો જાય ને બીજો આવે, તમારા ભાઈને સમજાઈ દેજો. ના ના, આ મારા ભાઈ આ રીહનો ભરેલો કડવો, ના ના રીહનો ભરેલો, ના ના કત્તી કોક કે ને એટલે એવી રી સડી જાય છે, એવી રી સડી જાય છે ને તે બૈરોન સાઈડ મેક. બોલો, બૈરોન તો કોઈ રી નહીં સરતી, એવી ઓન રી સરસ છે. અને સારા તો આખા ગોમના ભરેલા સારા છે. ના ના, ઘર તુથીમાં જ હેડ્યું આવ્યું છે ને ઈન તો. ના ના, પણ કોક કે ને ના બાપ માં તો નહીં ખાવું. અલ્યા શાંતિ રાખ કે નહીં ખાવું, મને પૂછ્યા વગર શેમ ખાવાનું બનાવ્યું, મને ઓને શેમ કીધું? ના ના, અને આવા તો મારી માની છે કોકનો ઝઘડો લાવે ને તો તો ઝઘડો લાવે ને તો પેપરમાં આપી દેવું છે ભાઈ, પેપરમાં આપી દેવું છે કે આ મારો ભાઈ નહીં, ઓનંદ મારા કોઈ સંબંધ નહીં, બરોબર છે, મારા ઘેર કોઈ ઓની ફરિયાદ લઈને ના આવતા, એવું ચોખ્ખટ પડે પેપરમાં આપી દેવું છે. એટલે વાત પૂરી જ થઈ જાય, સંબંધ જ કટ થઈ જાય.
હા, વળી અમારે ખાતર લાયા હતા તો કહું આ બધી કોથળીઓ ઠેકાણે કરું તો બીજી વાર કોમ લાગે એમ. તાણા વળી પછી નકર ઓમથી ઓમ ઓમથી ઓમ બધું નાખું તો પછી મળતી નહીં, તો વળી બૂમો પાડે અમારા ડોહા. એમાં તો પાછું અમારે તો ઘરમાં રહેવાનું, નોકરની જેમ રહેવાનું. ના ના, પૂછ્યા વગર તો અમે ખરી ભંગાતી નહીં અમારા ડોહાને પૂછ્યા વગર તો રીહમાં ભરેલા ને ભરેલા જ રે. ચમ મને ના પૂછ્યું, ચમ મને આમ નહીં કર્યું? અરે પણ તમને બધું પૂછી પૂછીને કરવાનું. એક ઘરમાં રહીને આ કોથળીએ ભરું, જો વળી હમણાં હોય આવી જાય ને તો કે ચમ મને પૂછ્યા કે કોથળી ભરી, બધી કઢાવે, પછી ઈવન પૂછવાનું પછી પાછી ભરવાની. એવા તો ઈવન એ છે તાણે આખું ગોમ કે રીહનો ભરેલો ને રીહનો ભરેલો. હાય હાય, એ આવે તો હજી પાછું રોધી નાખું.
ભાભી, શું કરો છો?
હા, આવો મેઠા ભાઈ, આવો. કોઈને આ ખાતર લાયા હતા ત્યાં બધી કોથળીઓ ખરી છે તે બધું ઠેકાણે મૂકો એટલે બીજી વાર કોમ લાગે એમ.
ઓહો ઓહો, હા એ વાત સાચી છે. ઠેકાણો એ પાછું દોણા બોણા ભરવા તો ચાલે કે શું છે કળવો ભાઈ તાણે
હા, એમ એમ એમ. એ તો શું કે બહાર ગયા હતા, હજુ આયા નહીં. તે એવું હતું, બોલો કે.
એવું છે? તો થોડું કોમ હતું, આયો તો વધારે નીકળ્યો તો થોડું વચમાં બે મહિના પહેલા પૈસા લીધા હતા કે બે હજાર રૂપિયા.
હા હા, ઈવન ઈવન જોડે લીધા હતા?
ઓહો, લ્યો પછી યાદ કરીને આલ દેજો. હા, હું કીધું ઉછીના લીધા, મારે જરૂર હતી.
હા, એ તો વાંધો નહીં. એવું એમ ને, ચા બા મૂકું?
ઓહો, તો બિયારણ લાવું હતું કે બાપા? ના ના, આજે મારે કોમ છે એ તમે જવું છો. એ હા હા, કહેજો પાછો.
કશો વાંધો એ તો હમણાં આવશે એટલે હું ઈવન હાલીને કહી દે. હા હા. આય
આ ગામમાં રાજ્ય ગલ્લો મેં કીધું દઉં, ગામમાં રાજ્ય ગલ્લો મેં કીધું. મને પૂછ્યું પૂછાવ ગણી શું તારે એ વલ્લા હેઠળ ગલ્લો મૂકવાનો આવતો હતો? ના ના, એ વલ્લા હેઠળ શું ગલ્લો મૂકવાનો આવતો હતો? મને પૂછ્યો ને તું હમુરદું એ પૂછ્યું નહીં. મેં તો એ સારી સાત ટોટિયા ભાજી જ ના ગલ્લાના, સારી સાત ટોટિયા ભાજી જ ના ગલ્લો. મને પૂછ્યા ગણ મેં કહ્યું હું એ કોઈ ગામનો છું, હું એ કોઈ ગામનો છું, વાત કરી હતી.
કળવાબા
હા બેટા, મજામાં?
હા
હા માં છોડી મજામાં છે?
છો જ્યાં
આ ગામમાં જતો આ આપણો રાજ્યો તાણે નવો કોઈ ગલ્લો મેલ્યો છે, ગલ્લો ગલ્લો કરી કરી એ ગલ્લો મેલ્યો છે.
ઓય ઓવે
મને કોઈ પૂછ્યું નહીં હમું. હું તો આખા ગલ્લાની સારી સારી ટોટિયા ભાજી જ નાખ્યા બેટા.
ના ચાલે, પણ વડીલો પૂછવું પડે ને.
પૂછવું જ પડે કે મને પૂછાવ કે તો ગામમાં કે મારા ઘરમાં એક થોડું ના થાય.
તાણ એમાં ગોમ એમાં ગોમમાં કળોબા ના પૂછે તો
મને પૂછ્યા કે મારા ઘેરથી તાર માં એ મારા ડોશી અમૂલ આમ શાકભાજી ના બનાવવાના, મારા ખાવો તો કઈ રોટલો.
હમ ખરેખર પણ તમારે જેવો માણસ કોઈ નહીં.
હા કોઈ નહીં. અરે
અને બીજું કહું છું, આ પેન આપણું નેસાડામાં કૂતરી વિવાણી તો જોજો કેળાના હો
હા જા હાવ જો
હો નકર ડૂસો પર છે, ડૂસો પર છે ડૂસો.
આમાં તને ડોસો મારે આમ ઝાકવાયથી ના મને કીધું કીધું છોકરો હું પરથી ને હું કહું સારું ભાઈ, માર ભાઈ માર ભાઈ મારે છોડી છોડી કરી મને સારું સમજાય. એટલે આ તો મને સમજાવશે કે એ કૂતરું કઈડે. એટલે આ કૂતરો મને તું મને સમજાય છે હો કેરતો જા, એ હો કેરતો મને કૂતરો વાત કરે છે.
આથી તું તો કેટલા દાડે દેખાણી, ચમ આવતી નથી હોય કે બેહવા?
નવરી જ નહીં પડતી હું ચેટલામ જવાનું, બેહવાનું કરવાનું, બધું કરવાનું.
એ વાત સાચી. આપણે બૈરાન તો આ કામ એવું હોય એટલે સાચી વાત, પણ આવવાનું એટલે મને થોડું સારું લાગે. આપણું વાત તો છે કે આપણે બૈરાન તો હું હોય બે ઘડી વાત નથી તો કરીએ એમ.
પણ તમે આવતો હોય તો મારા ઘર બાજુ એટલે હાથ ના લાગો મને થોડું.
બાબા મારી તો હવે તમારે હું કથા કહું.
હા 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 અરે
શું થયું ડોહા? શું થયું? ચમ આમ ચાલ ચલણ બદલાઈ ગયા?
શું તને પૂછીને થાય
શું થયું એમ પૂછું હું.
કૂતરું કર્યું
ચોકડી તે પણ જોઈને ના ચલાય. હું એમ કહું કૂતરું હતું તો
તું પૂછે મારા ડોશી પૂછે આ હું હું લે આ બૈરો હું લે મને પૂછા કેમ બોલાવતું
તે પણ હવે બાપડી બેહવા આવી એમાં કેટલા ટાઈમે બેહવા આવી તો એમાં હું પૂછવાનું તમારે
તે મને પૂછ્યું ના મને પૂછ્યું મને પૂછ્યું
તમારે પૂછે, પણ હું એમ કહું એ બાપડી તમારે પૂછવા પછી હોય બેહવા આવે તો કા કહી
જો કેડી હોય તને પૂછીને કેડી છે, મને પૂછીને કેડી છે બાપ.
ઈવાને કેવું જોઈએ કે મને પૂછો ને પછી કહી દો બધી વસ્તુમાં મને એવું કરો હતી તો કેમ કઈ ના બોલાણું? તે કોઈ તમને કીધું ના કે તો ના જશો કે કૂતરું કરશે એવું કોઈ કીધું ના?
બધાએ કીધું મને.
પણ તમારે તો કોઈ કોઈનું હોપડવાનું આવત છે નહીં.
બે હા કોઈ વાતો વાતો થઈ હોય તો હજી ના હોય તો હું પાછો ગામમાં જઉં.
ના બેહો તમે. ના બેહો તમે, હું જાઉં. તમારા ઘરવાળા કેવા હદે.
હું કરું બુન, મારે જ માથે પડ્યા હ.
તમારા ઘરવાળા સેવા છે? ના ના, તમારા ઘરવાળા સેવા છે.
બસ પણ નહીં હારા લાગતા. કોઈક બૈરું ઊભું હોય ને તાણે તો તમારા લક્ષણ હારા રાખો. હું એમ કહું સુધરતા જ નહીં કે સુધરતા જ નહીં.
શું શું જતા નહીં. આ ટીને ના પાડી હતી મને કે એક ના તો કે કૂતરું કરે છે, પણ એ પૂછ્યા વગર હું કૂતરી કહી દીધી.
તાણે વળી તે તે એટલે કહે કે કોકનું હોભળવાનું રાખો તો આવા દાડા ના આવે.
પણ હું પૂછ્યા વગર કોઈ કૂતરો કે કૂતરી હોય રોટલો નહીં નાખતો, હમણદો એ કઈ અઠવાડિયે નહીં નાખતો. મને પૂછ્યા વગર કૂતરી કરી છે.
સારું, હું તો કોઈ બે પગમાં કરવી ને તો સારું લાગે, તો મજા આવે.
તારો બેટ જાય, તારો બેટ જાય તેમાં.
અમારે તો બેટ ગયેલા જ છે, અમારે તો બેટ ગયેલા જ છે.
ના ના, તારો બેટ જાય.
નાના કોક આવે એટલે એને જોજે કેવું કરીને કાઢી મૂકી, બિચારી બેહવા આવી હતી ને. નાના વળી
અને આ છેલ્લે શું કરે છે?
આ ભરી મૂકી, બીજા કોમ નહીં લાગે.
તારો બાટાટિયો બનાવવાનો છે.
ચાલુ કરી દીધું. ના ના, ટાટિયો બનાવ તમારો, આ ટાટિયો તૂટ્યો એનું કરો.
આ મને પૂછાવ કે આ શોલન હેડીશ તું
જો ડોહા, હું છે ને આ તમારા આનાથી કંટાળી ગયું બાપા, પગે લાગુ, સુધરો. હું તો કહું શીખા કોની ઉપર જ્યાં હોય એ જ નહીં ખબર પડતી.
કે તાર બાપને કે છૂટું લઈ લે, છૂટું લઈ લે, મને પાંચ લાખ રૂપિયા આલી દે. તમારે છૂટું લઈ,
આ આટલી ઉંમરે છૂટું લઈ લે તો બહુ હારા લાગશો ગોમમાં.
છૂટું લઈ દે, ચાલ છે. હું તો હું તો એમ કહી દે, હું તો રોડેલો જા.
ચાલશે એવા જ લાગો. હા જો હેડો, કઈડી ગયો તો બેહો કે હકણા.
એ તને પૂછીને હું અંજી છે લે? ના ના, તને પૂછીને અંજી છે લે લે પણ તું બોલતી જ ના.
પેલું પેલું ખા
મારા જો અંજી લેવો લે, ના લેવો તો નહીં લઉં. તું બોલે જ નહીં, બોલે જ નહીં મને.
હું તો ના લેતા. આ આવા કરતા તો હલકા આવા યાર. લો આ પેલા મેઠાભાઈ, તમે કોઈ બે હજાર આલ્યા તો ઓછી ના ખાવાનું બનાવું પણ વાપરો નહીં વાપરતા.
તું ખાવાનું બને, જે બનાવ્યું બને. ના, હું તો બેરો છું, હું તો બેરો છું. કા કાયમથી બેરો છું.
બંધ કરો, તમે તો ઘેર આવતા તો આ પકવી નાખો મારું તો.
હા, અમે તો પકવી નાખે છે. તમે કેટલો પકવાન બનાવ્યો છે અમને ખબર છે. શીશડી ને કે ડોહા ખાઈ લો. ના ના ના, ડોહા કે શીશડી દૂધ ને ખાઈ લો. પકવાન તો કદી ખાધો નહીં, ખવડાયો નહીં.
અને વાપરો આ પેલા મેઠા, પેલા મેઠાભાઈ તમે કોઈક પૈસા આલ્યા તો ઓછી ના?
સંભળાવો. મી તો ઉછીના આલે છે અને પાછીના આલે છે.
હા તે એ બાપડા કોક ઈવન આયા છે પૈસા તે આપી ગયા બે હજાર રૂપિયા કે આવે ને એટલે આલી દેજો તે લો.
લે, તારું ગોદરો હેઠળ ગાલ દે.
પણ તમને આલ્યા
મને પૂછાવ ગણા પૈસા કોના પાસેથી લીધા હતા? એ મેઠ્યો હું એ મેઠ્યો મને મને પૂછ્યા વગર તને પૈસા આલે જ છે રીતે.
એ ઈ
પૈસા મારા પાસેથી લઈ ગયો છે અને હું છેના શા લઈ?
બંધ કરો. ઈ તમને જ આલવા આયા તા પણ તમે નહોતા એટલે બાપડા મને કે ભાભી આલી દેજો.
હા, તે હું નતો તે એને શું હાલવાના આવતું તને? એને
તે હવે હું કરશો? લો મને આલ્યા તી.
એ મેઠાને કહે ને.
આ કઈડી ચો લંગડું લંગડું પૈસા તો લેતા જાઓ પાછા આલવા. આ નહીં સુધરે ડોહો, નહીં સુધરે. હું તો કંટાળી વાર ડોહાથી. કોક રસ્તો નીકળે તો હારું.
હા વળી હવે થોડું મારા મગજ ઉપરથી ભાર ઓછો થયો, કારણ કે દેવું એટલું વધી ગયું છે, દેવું એટલો થઈ ગયો છે ને કે થોડા થોડા વળી જેમ પગાર થાય ને એમ ઓછો જ કરતા જવું છે, એટલે ચિંતા ના રહે, માથા પર ભાન ના રહે. કે હવે કળવા પૈનું બે હજાર રૂપિયા તું દેવું એ હાલ દીધું ને, હવે એક જણાનું વીસ હજાર રૂપિયા એ ઓન આલું એટલે વળી પતી ગયું. પછી તો કોઈ ચિંતા જ નહીં, કોઈ માગે તો ના ને. અને ભાઈ ખરા ટાઈમ પૈસા આપણને હાલે તો પછી ભાઈ વ્યવહાર હાલ દેવા પડે કે એ રીતના કોમે થાય. એ તો વાત સારી. એમ તો હાસી છે, અમુક જ વખતમાં એવું થઈ જાય છે કે પૈસાનું કોમકાજ સારું અટવાઈ જવાય છે. હા, હેળો શીખર છે આખી બધી
હજી વાળી લે, હજી વાળી ના હોય તો મારા ઘરનું અઘરું વાળી લે.
આવો કળા ભાઈ, આવો હાલ જ તમે હોવાના ના તવા મેં હાલ જ અંબારે તમને તાણે આપ બે પોણી પોણી.
તું કંકોળો આવે સંભાળ્યા હતા તે મેં પૈસા લે તેનું હું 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 નાટક કરો હતી.
હા, તમે પેલા બે હજાર આવ્યા હતા ને એટલે થોડું મોડો પડી ગયો, પણ પૈસા આલ્યા છો.
હા તે કોણે આલ્યા હતા?
મેં આલ્યા ઘેર, તમે આ ભાભીને આલ્યા,
અને તે કોને આલ્યા? તે તાર ભાભીને આલ્યા હતા કે મી આલ્યા હતા?
તમે આલ્યા તા.
મને પૂછાય વગર તું ઘેર હાલવા છે મારો?
હા, એવું નહીં, પણ હું આવ્યો તો ઘેર આવ્યો તો, અને પણ તમે હતા નહીં, ભાભીને આલ્યા પૈસા.
મને પૂછાય વગર તાર ભાભીને ત્રીસો રૂપિયા આલ્યા.
પછી હું બુમોય વાળીથી પૂછ્યો ભાભી.
પૈસા તો મારે જરૂરી હતી, પૈસા તો ઘણી જરૂરી હતી મારે.
હા,
આ એકદમ રીહમો આવ્યો છું હું, રીહમો આવ્યો છું.
શમ
સમય તને પૂછીને કૂતરો કર્યા? કૂતરું કર્યું છે મને.
કૂતરો કેડે, કૂતરો કેડે?
ઓવા આ હસાનો મને કર્યું છે, તને કર્યું છે?
પણ એમ નહીં કહેતો, એમ નહીં કહેતો, પણ ધ્યાન રાખો કે થોડી ધ્યાન રાખો.
ના ના, ધ્યાન રાખું તે તને પૂછીને ધ્યાન રાખું તો મને કોણ કહેવા વાળો?
હમ તે દવા કોણ જી આવો
મને પૂછ્યા વગર તાર ભાભીને પૈસા છે માલે હતી? મેં તને આલ્યા તા, તારા મને આલવાના હતા, તાર ભાભીને છે મારે.
પણ એ તમને જ આલે છે ઘેર આલે એટલે તમારા તમારે ઘેર આલશી જ કે ભાભી તમને?
મને જ્યાર સુધી તારા પૈસા મારા પર નહીં આવે તારો સુધી હું તારા રૂપિયા લેવા નહીં, હું રોજ ઘેર આવ્યો તારા.
એ એ અલે શમ હમૂળ તો આ શમ હમૂળ તો બગડ્યો છે, કેટલો રીહનો ભરેલો છે, રીહનો ભરેલો છે. આ હંબૂળ તો કશી ખબર પડતી નહીં હું. પણ આ વાત મારા વાઘુભાઈને કહેવું પડશે. આ પૈસા મી ઘેર આલે છે પાછો અવળું બોલે છે. આ તો ના ના મને કહેવા જવા દે. આ તો બોર્ડ બોલે છે કે મને તો પૈસા જ નહીં, કે તમે હાથી વાત આલવા પડે તો જ મોણ. એટલે આ તારા ઘેર પૈસા આવી ગયા છે ને હું ખોટું બોલું છું તું? એટલે હેડ વાઘુભાઈને મળવા દે. વાઘુભાઈ,
લે બેઠા
વાઘુભાઈ,
હા,
બે આવું નહીં જો કોમ મારા ઘણું છે, પણ આ તો ના છૂટકે મારે તમારે ઘેર આવવું પડ્યું.
પૂછ્યું કે
પેલા તમારા ભાઈને સમજાઈ દો હો કે પછી નકો પડશે.
કડવો
તાણ બીજો વળી છે એટલા પૈસા તમારે પૈસા જ કે એ એ અવળું બોલે છે.
શું થયું?
મેં પૈસા આલે ને ઘેર તે દાળ મારો પગાર થયો તો ડેરીનો, તે હું ઘેર આલે પૈસા ભાભી ના લ્યા, તે અવળું બોલે છે કે છે મને હાથ વાત ના આલે કે છે.
અને કે છે એ પૈસા નહીં ગણવાના કે છે.
એટલે એટલે પેલા તું ઉછીના લીધા હતા
ઉશીના પૈસા લીધા હતા મેં કળવા પાનથી, તે મેં પછી મારા પગાર થયો એટલે હાલ દેવા પડે કે તે હું વળી ઘેર જોઈ તે નતો, ભાભી હતો ઘેર, તે પૈસા એવો ના લે.
કડવા પાસેથી, બરોબર? હાલ દેવા પડે, બરોબર. હા
તે આ વળી મારા ઘેર આવ્યો પાછો મારા પણ કે જે પૈસા એ તો હું ના ગણું કે કે તારે મને બીજા હાલવા પડશે બે હજાર રૂપિયા.
હા હા હમ
તે યાર આવું હતું, આવડું બોલાય યાર તાણે યાર.
હારો હારો નહીં સુધરે લ્યા, નહીં સુધરે, કઈ કઈ થાશી ગયો, નહીં સુધરે. બોલ શું કરવાનું? બધું કંટાળી ગયો સારું.
ભાઈ જો હું આવા નહીં આલું પૈસા ડબલ વખત, આ બે હજાર ભાભીને આલ્યા છે, હું કરવા આવું?
લે માંગા હે તું હેડ હેડ, આના તું રવો રખ, ગોમ છોડી જતો રહો. હે
અરે પણ આવું તો હમું તો ના બોલાય કે.
ના ના ડોહાને ના પાડું કે ના જશો. હવે બાપડા યુવા આપી ગયા તો હું યુવાનું લૂંટાઈ ગયું તો કે મને ચમ હાથમાં ના આલ્યા. બાપડા યુવા મેઠાભાઈ વરી હારા તે વરી આલી જતા યુવોને ઝઘડવા ગયા. અમાર ડોહો ના સુધરે તો ના સુધરો. હું તો કઈ કઈ થાકી, આખું ગોમ એની વાતો કરી ખાય આખું ગોમ, પણ નહીં સુધરતા ડોહા. આવા તો હવે રોટલા ખાતે ભેગા.
તું એ બોલ, તું એ બોલ, આખું ગમ તો બોલી બોલી થાશે હવે તું એ બોલ.
તે આખું ગોમ એમને નહીં બોલતું, કોઈ ગોડું નહીં આખું ગોમ. આ તમારો તમે બહુ ડાયા હોતી ખબર જ એટલા ડાયા હોતી,
ગોડું છે એટલે તો કેવું પડે છે મારા. ના ના, એ રૂપિયા લીધા તા કોના પાનથી લીધા તા? મારા પાસે મેઠાઈ રૂપિયા મારા પાનથી લીધા તા, તો એ મને હાલવાના તને હાલવાના?
પણ બાપડા હોય આપી ગયા તો તમારું હું
મારે એક રૂપિયો ના જાવે એનો, મને હાથો હાથ હાલી દે,
હારું વાપરો મારી વાત. આ ખોટું આ વધાર થશે લો આ પૈસા.
એક રૂપિયો ના લાવું.
જઈ આવો કે બાપા દવાખાને હું કરવા આડા ફાટો.
દવાખાને નહીં દવાના, આ મને કૂતરું કર્યું છે ને એ સૌ ભાઈ એ હાથો હાથ હાલશે ને તાને મૂલી
તે હોય ડ્યુટીમાં જવું ઇન્જેક્શન નહીં આલવા પડે. હવે બાપડાને હું કરવા કોકને હેરાન કરો ડોહા.
હો, એ લોહી ભરી નાખવા તું આખું મારું ધોચું લોહી લોહી થઈ જાય ને તો હું દવાખાને તો નહીં જાઉં.
અરે એ બારે લ્યા, હું હતું કે
ડોહા વાપરો
હું સર
હું હતું?
હું હતું
મેઠાભાઈ લેજો તમારા હાથે હોય પછી આલ દેજો બાપા.
તું આના ઘેર ઝઘડા શેમ કરે છે? હું તો એ કહેવા આવ્યો છે ને મને, તું પૈસા ઓના આલ્યા તા તો તું ઘેર નતો તો પૈસા ઓન આલ્યા.
મી શું ઝઘડા કરે છે? કોને કોને કીધું? મને એવું ના ગમે બાપ. મારી વાત આપણે મી ના હાથ તીના હાલે તે હાથ હાથમાં ના હાલે એ મારી ઘેરથી શું હાલવાના આવે?
હોભાર હોભાર
ભાઈ મોટા ભાઈ તમને કહું છું, તમે વચ્ચે બોલશો જ નહીં.
હોભાર, સુધરી જા. આખા ગામમાં તારા તું
તમે સુધરી દો ને, આ વાન સુધારો ને, આખા ગામનું સુધારો, આ વાનને સુધારો.
લે ભાઈ મારી વાત વાપરજો વાઘુભાઈ, લે લે મારા હાથે વાત લે બસ, લે બસ હવે શાંતિ થઈ ને.
હા એ બરોબર છે. તાણે મને એવું ના ગમે વાત કરું.
તાણ
તારા તારા કારણે આખા ગામમાં મારે કેટલું ભરવું પડે છે, લગી શરમ આપી દો અને ના રહવું તો હજી ફરાર થઈ જાઓ ગામમાંથી અને તો જતો રહો.
ભાઈ મોટા ભાઈ તમે તો ગોમમાં, હું તો એમની જોડે ચમના દિવસો કાઢતી હોય, વિચાર તો કરો થોડો.
તાને
પણ આટલું આટલું તો આમ થોડું તો યાર હું હમુરદું તો પછી કોઈ હું તાણ કતી એક તો તાણ હમુરદા હું રીના ભરેલા છો તાણ.
હું આટલો વિચારું છું, હું તો આટલું તો વિચારું છું.
તાને તો લાકડીઓ ખાય પછી બોલતા નહીં તાર જો. અને પછી જો પછી હદ બાર જાય તો પેપરમાં આલી દે તારા મારા કોઈ સંબંધ નહીં એમ. લેટ મર્યા
આ ખોટા ધક્કા ખવડાવવાના.
આ મોટા
બોલ, તારા કોઈ મોટો ભાઈએ બોલીને જો ને ગોમ વાળાએ બોલીને જા, તારે કોઈ બોલવો કે?
હું એમ કોઈ બોલું નહીં બાપા, તમારે બોલીને કોઈ ફરક પડે એમ કેજો? મોઢું દુખાડીને કોઈ ફરક?
મારે બધાને કહેવાથી કોઈ ફરક પડે છે? કોઈ ફરક પડે છે?
તમે જજો અહીંથી દવાખાને.
નહીં જવું લે. તું તું
તે હાડો, હું તો કહું હડકારો ઉપડે તો હારું. આ આ આ લસણિયા કરતા તો હડકાયું હારું, હડકાયું માણસ હારું. હું તો કહું તમારે
તું કે તાણે હું દવાખાન છે?
એ જોવો જો કોઈને તો કંટાળી.
ના ના, કંટાળી તું મને પૂછીને કંટાળી છે? ના ના, મને પૂછીને કંટાળી છે? દવાખાન જવું તો જાય. તાણે મને આવું બાપ ના કમ, મારા દવાખાને હું કહું તમારું શું કેવું થાય? મારા મરજીનો માલિક છું, તાણે મારા મરજીનો માલિક છું. આ કે તાણું છે. વિડીયો ગમે લાઈક છે ને સબસ્ક્રાઈબ કરો. બાપ મને ના કમાવ.